કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે જો અત્યારે તો બ્લોગ સાતના બત્રી થઈ છે ને આપણે એકમ બ્લોગ ચાલુ કરીએ છીએ. મારી હિરલ ચા પીવા બેઠી છે.
Good morning guys.
ચા લઈ લીધો છે એને તો. Sneha Sneha અત્યારે નાસ્તો બનાવશે.
Good morning guys.
નાસ્તામાં શું હોય સ્નેહા?
રોટલા મરચું ચા.
એવું તો આપણે રોટલા, મરચું, ચા, નાસ્તો છે આપણે. તો ગાઈસ, મમ્મી નેચા હતી ને અરે મમ્મી ફૂલ તોડો. Mummy, good morning.
Good morning.
ક્યાં જાય છે?
પેપરે જવું મહાદેવના દર્શન કરવા.
એવું?
હમ.
તો મેં તમને પણ ગુડ મોર્નિંગ નહોતું કીધું, તો મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે નેચા હતા ને ચંદ્રિકા ગુડ મોર્નિંગ કહેવામાં બાકી હતું, એટલે એ માથું ઓળાવે છે, તમે જો. Chandrika, good morning.
Good morning.
અત્યારે વહેલા વહેલા તૈયાર થઈ જાય.
હા, મારે એક્ઝામ આપવા જવાનું એટલે.
એવું?
Hello guys, good morning. તો આજે મારો એક્ઝામનો ત્રીજો દિવસ છે. મને ભાઈ મૂકવા આવે છે, તમે જુઓ, આજે એક્ટિવા લઈને મૂકવા આવે છે. તો મારે આજે ત્રીજું પેપર છે ગાઈસ, તો તમે વિડીયોમાં બને રહેજો. જુઓ.
તો ગાઈસ, આપણે તો હજી ઘરે છીએ. સ્નેહા જો, સ્નેહા ગાવા તૈયાર થઈ જઈ છે. સ્નેહા, ક્યાં જવાનું છે?
મારા પિયર.
આપણે સ્નેહાના પિયર જવાનું છે.
ગાઈસ, આ પેટ્રોલ પુરા જશે, પેટ્રોલ પુરાઈને આવી એટલે પછી હેડીએ. અને આ છે અમારી ગાડી, જોઈ લ્યો. આવી એટલે પછી હેડીએ. આજે અમારા પિયર જવાનું જ છે, કામ છે થોડું એટલે. ગાઈસ, આ કઈ ચોકડી છે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો દુપટ્ટા ગયા.
તો ગાઈસ, આપણે ઝાચકા આવી ગયા હતા ને સ્નેહાના વાળા આવી આપણું બાઈક પર ના સ્નેહાનો વારો સ્નેહાનો જો અત્યારે બાઈક કામ કરવા માંડ્યું. એકણ આવીને તો તરત એકણ આવીને કામે કરવા માંડી. સ્નેહાનો વારો છે.
હાય ગાઈઝ, હું જાસકા આવી ગઈ છું અને હવે જમવા બેસી ગયા. જો તમે બતાવો શું ખાવા બે. હમ અને આ મારી મમ્મી છે, આ મારી સિસ્ટર છે અને આ મારા ભાઈ છે. અને અમે ફોર્મ ભર્યું હતું, એનો આ બધો સામાન મળ્યો, તે લેવા આવ્યો તો જોઈ.
તો ગાઈસ, આપણે ઘેર આવી ગયા હતા ને હવે ખાવા બેસી ગયા છીએ. તમે જુઓ, આપણે બટાકાનું શાક બનાવે છે ને દૂધ બનાવે છે. મમ્મી, તું શું ખાય છે?
ચોળીનું શાક બનાવ્યું.
મમ્મી ચોળીનું શાક ખાય છે ને સ્નેહા પણ બટાકાનું શાક ખાય છે. તો જેને પણ ખાવું હોય આવી જાઓ.
મને બટાકા નહીં ભાવતા.
એવું સ્નેહા, તને બટાકા ભાવે છે?
હવે આપણને તો બધું ગામ.
હા.
એને તો ભાવે બધું, મને તો ઓછું ભાવે છે.
ફાઇનલી ગાઈસ, આપણો એકાઉન્ટ વીડિયો એન્ડ કરીએ છીએ. હવે વાગે છે અગિયાર ના આઠ થઈ છે ને આપણે એકાઉન્ટ બ્લોગ એન્ડ કરીએ છીએ. બ્લોગ કેવો લાગ્યો તે તમે કહેજો ને. Mummy, good night.
Good night.
આપણે બોન તો હોઈ જાય છે. પપ્પા, ગુડ નાઇટ. Good night. ઉપર મસાલો ખાધો છે. Sneha, good night.
Good night.
તો આપણી ચેનલ, આપણો વીડિયો કેવો લાગે તે લાઈક કોમેન્ટમાં જણાવજો. ને આપણો વીડિયો ફેસબુકમાં પણ આવે છે ને યુટ્યુબમાં પણ આવે છે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં.